બિરાજમાન પંડ્યા સાહેબ, કનારા સાહેબ, મારા સાથી વકીલ મિત્ર સત્રોલા સાહેબ અને ધ્રોલ ગામના તમામ આગેવાનો, વડીલો, મિત્રો, માતાઓ, બહેનો, અત્રે આ પ્રોગ્રામનું આયોજન ધ્રોલ પોલીસ સ્ટેશનના ઉપક્રમે કરવામાં આવેલ છે, જેમાં આજથી એટલે કે 1 જુલાઈથી જે આપણા દેશમાં ત્રણ કાયદાઓ હતા, સીઆરપીસી, આઈપીસી અને પુરાવા અધિનિયમ એટલે કે એવિડન્સ એક્ટ.
સિવાય જે આ ગેંગો દ્વારા કૃત્ય આચરવામાં આવતા કે ભાઈ કોઈ ગેંગ દ્વારા ચોરીઓ કરવામાં આવતી, ભાઈ 4-5 ચોરીઓ કરતી, એનો ગેંગનો અલગથી ગુનો કલમો ઉમેરી એની સજાની જોગવાઈઓ વધારી છે. એટલે જે ગેંગના દ્વારા આચરવામાં આવતા એને કંટ્રોલ કરવા માટેની આમાં જોગવાઈઓ સારી કરી છે. એકંદરે જોવા જાવ તો આ કાયદો જે નવો કાયદો છે એ જૂના કાયદામાં જેટલી જેટલી ખામીઓ હતી, જે બિનજરૂરી કલમો હતી એને કાઢી છે. અને જે હવે નવા અત્યારનો જે નવો યુગ છે, નવી ટેકનોલોજીનો સાયબરનો યુગ છે, એ કલમોનો આમાં સમાવેશ કર્યો. હું આશા રાખું છું કે તમને જે આ નવા કાયદા આવ્યા છે એની પૂરતી માહિતી વિદ્વાન વકીલશ્રી તેમજ અમારા માનનીય ડીવાયએસપી સાહેબ દ્વારા અને અમારા દ્વારા તમને આપવામાં આવી છે, પૂરતી માહિતી મળી રહે. તેમ છતાં પણ કોઈને પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત હોય નવા કાયદા બાબતે કાંઈ પણ, તો મારો સંપર્ક તમે પોલીસ સ્ટેશન કરશો તો મારા દ્વારા તમને જે પણ કોઈ હશે તો એ પૂરતી માહિતી આપવામાં આવશે.